Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા ગુજરાતી વ્લોગમાં. તો આ મારો દાહોદનો બીજો વ્લોગ છે. એકચ્યુઅલી અમે દાહોદ 2 દિવસ સ્ટે કર્યું હતું. નીલેશને 2 દિવસ ટ્રેનિંગ હતી, તો સાંજે 6 વાગ્યા પછી અમે દાહોદ એક્સપ્લોર કરતા હતા. તો હું તમને અહીંયા એક નીલેશના ફ્રેન્ડ છે સચિનભાઈ, એ અમને આ મંદિરમાં લઈ આવ્યા છે. આ છે દાહોદનું બાવકા શિવમંદિર અને તમે માનશો નહીં, એટલું એટલું અદ્ભુત અને એટલું પૌરાણિક મંદિર હતું કે હું તમને શું કહું. આ મંદિરની કથાઓ પણ છે. તો જે સચિનભાઈ નિલેશના ફ્રેન્ડે કીધું અને આ મંદિરના જે પંડિત હતા, અમે એમને પણ પૂછ્યું, ત્યાં બેઠા છે પાછળ પંડિત બ્રાહ્મણ, તો એમણે પણ કીધું કે આ મંદિરની પૌરાણિક કથામાં એવું છે કે આ મંદિર જ્યારે પાંડવો વનવાસ વખતે બધે ફરતા હતા ત્યારે અહીંયા આવ્યા હતા અને એક જ રાતમાં આ મંદિરનું પાંડવોએ નિર્માણ કર્યું છે. આ મંદિર પાંડવોએ, શિવ મંદિર પાંડવોએ બનાવ્યું હતું અને એક જ રાતમાં એમણે આટલું મંદિર બનાવ્યું અને બીજે દિવસે મોર્નિંગમાં એ લોકો જેટલું મંદિર બન્યું હતું બસ એઝ it is એટલું મંદિર બનાવી અને પછી ત્યાંથી નીકળી ગયા હતા. રાત્રે આખી એક જ રાતમાં એમણે મંદિર બનાવ્યું. અને હું તમને આ મંદિરની કોતરણી પણ બતાવીશ. અને મંદિરને જોઈને જ લાગે છે કે આ બહુ જ જૂનું એટલે કે પૌરાણિક મંદિર છે. અને સચિનભાઈ બતાવતા હતા કે જે બધા પથ્થરો છે દૂર દૂર સુધી પડેલા હતા આ મંદિરના, એટલે કે બાંધકામ એનું બાકી રાખી અને પાંડવો નીકળી ગયા હતા. તો આ સ્ટોરી અમને પેલા જે મંદિરના બ્રાહ્મણ હતા એમને પણ કીધી. આ બ્રાહ્મણ જે બેઠા છે મેં એમને પૂછ્યું હતું તો એમને પણ કીધી. અને તમે જુઓ, હું તમને મંદિરનો આખો લુક આપીશ અને તમે જોઈને જ તમને ખબર પડતી હશે કે કેટલું સરસ પૌરાણિક મંદિર છે. જે લોકો દાહોદમાં રહે છે એ લોકો તો આ મંદિરની 100% વિઝિટ કરી જશે, કારણ કે પૌરાણિક દ્રષ્ટિએ બહુ મહિમા છે આ મંદિરનો. તમે જુઓ આ પથ્થર કે જે લોકો લાવ્યા હતા મંદિર માટે જ, પરંતુ મંદિરમાં એમણે મીન્સ એડ નથી કર્યા, બનાવ્યા નથી, કારણ કે મોર્નિંગમાં એ લોકો નીકળી ગયા હતા. છૂટા છૂટા બાંધકામ છે અને પથ્થરો બી દૂર દૂર છૂટા છૂટા એ લોકો મીન્સ મૂકીને ગતા રહ્યા છે. એટલે પંડિત જે બ્રાહ્મણ છે એ કહેતા હતા કે આટલું મંદિર બનાવ્યું અને અધૂરું બાંધકામ મૂકી અને બીજે દિવસે મોર્નિંગમાં એ લોકો નીકળી ગયા હતા. અને ખરેખર આટલું સરસ આ તમને છૂટું છૂટું બધા પથ્થરો દેખાતા હશે, મંદિરથી એકદમ દૂર છે કે જે એ લોકો લાવ્યા હતા, પરંતુ એ લોકોએ બાંધકામ પૂરું નહોતું કર્યું હતું. તો હું તમને એ પણ બતાવી રહી છું. અને મંદિર ખરેખર કુદરતી સૌંદર્યની જગ્યાએ છે. થોડું દાહોદથી થોડુંક દૂર છે, પરંતુ એટલું બધું પણ દૂર નથી, પરંતુ બહુ કુદરતી સૌંદર્ય હતું દાહોદમાં. અને મેં એક વસ્તુ એ પણ જોયું કે દાહોદમાં શિવ મંદિર ઘણા બધા છે, શિવજીના મંદિર. ખબર નહીં એનું કારણ શું હશે કે ઇન્દોર ઉજ્જૈન નજીક છે એટલા માટે પણ શિવ મંદિર બહુ જ છે. અહીંયા તમને જગ્યાએ જગ્યાએ શિવ મંદિર જોવા મળશે. તો હું તમને પાછળથી મોબાઈલમાં હું પાછળથી લુક બતાવી રહી હતી કે મંદિરનો આખો લુક આવે છે. એકચ્યુઅલી સનસેટ થવાનો પણ ટાઈમ હતો, તો એટલું સરસ લાગતું હતું કે જેની કોઈ વાત નહીં. તો આ છે દાહોદનું બાવકા શિવમંદિર અને તમે જો કોઈ વખત દાહોદ જાઓ તો ચોક્કસથી આ જૂનું પુરાણું પૌરાણિક મંદિર છે કે જેની કથાઓ બહુ જ લોકપ્રિય છે. તો તમે આ મંદિરના ચોક્કસથી એકવાર દર્શન કરો અને લાવો લો. અને આ મંદિરમાં નજીક જ તમે જોઈ શકો છો કે નજીકમાં જ નમો વડ વન બાવકા મંદિર, અહીંયા શિવજીની પ્રતિમા હતી, તમે એના પણ દર્શન કર્યા. મંદિરની બિલકુલ નજીકમાં અહીંયા મોટા વડ હતા અને વડનું ઇમ્પોર્ટન્સ બતાવવામાં આવ્યું છે, લખવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, મેં કીધું શિવજીનું મોટું સ્ટેચ્યુ હતું, મોટી પ્રતિમા હતી મંદિરની બિલકુલ થોડુંક જ ડગલા માંડી અને તરત જ. તો અમે એના પણ દર્શન કરી લીધા. તો દાહોદમાં અમે આ એક શિવ મંદિર, પછી એક કેદારનાથ શિવ મંદિર છે કે જે કાલીડેમ આગળ છે. તો મેં બે બે શિવ મંદિરના દર્શન કર્યા. તમે અગાઉનો વ્લોગ જોયો હશે તો હું તમને અહીંયા 360 આપી રહી છું. તમે જુઓ, સનસેટ થવાનો ટાઈમ થઈ રહ્યો છે અને મને એવું લાગતું હતું કે હું કોઈક એકદમ સરસ પૌરાણિક અને પવિત્ર જગ્યાએ આવી ગઈ છું. સાચે મને એવું ફીલ થતું હતું. અમે લોકો 6 વાગ્યા પછી નીકળ્યા હતા, કારણ કે નીલેશના જે ટ્રેનિંગ હતી એ 6 વાગ્યા પછી પતી હતી. અને હવે તમને હું લઈ જાઉં છું કાલીડેમ. અહીંયા જે એક દાહોદનું કાલીડેમ છે એ પણ એક અદ્ભુત સૌંદર્યવાળી જગ્યા છે અને અમારું બહુ સરસ નસીબ હતું કે અમે ત્યાં જઈને જ સનસેટ જોયો. સનસેટ થવાનો મીન્સ સૂર્યને અસ્ત થવાનો ટાઈમ થઈ જ ગયો હતો અને ત્યાં પહોંચ્યા અને સનસેટ અમારે જ અમે જોયો. તો હું તમને આખું જે ત્યાંનું વાતાવરણ બતાવીશ, ત્યાંનું સૌંદર્ય બતાવીશ, તો તમને ફોનમાં જ બહુ તમે એન્જોય કરશો. એકચ્યુઅલી તમે નેચર્સ લવર હશો, પ્રકૃતિ પ્રેમી હશો, તો તમને આજનો મારો વ્લોગ 100% ગમશે. અને આજના વ્લોગમાં કેવું હતું કે થોડી સ્ટોરી પણ હતી, કથાઓ પણ હતી, એટલે મેં જાતે જ એક્સપ્લોર, શબ્દોથી એક્સપ્લોર કરવાની કોશિશ કરી છે. તો અમે આવી ગયા છે દાહોદના કાલી ડેમમાં અને તમે જુઓ, હું તમને દૂરથી બતાવી રહી છું, બસ જસ્ટ તમે ત્યાં નજીક પહોંચી રહ્યા છે. તો સનસેટ થઈ રહ્યો છે અને એટલું સરસ લાગતું હતું જેની કોઈ વાત નહીં. વચ્ચે આવી રીતના મીન્સ આવું ઝીલ ટાઈપ છે કાલી ડેમમાં. વાતાવરણ એટલું સરસ લાગતું હતું. મેં ઘણા બધા ફોટોઝ પણ ક્લિક કર્યા છે. કુદરતી જે જગ્યાઓ હોય છે, ખાસ કરીને કુદરતી જગ્યાઓ, એના ફોટો હું હંમેશા ક્લિક કરી અને મારી ગેલેરીમાં સેવ કરી રાખતી હોઉં છું. તો તમે જોઈ શકો છો કે આ ટાઈપનું છે, એકદમ ખુલ્લું હતું.
એકચ્યુઅલી એક પાછળના રસ્તે પણ જવાય છે એવું સચિનભાઈએ કીધું, પણ અમે આ રસ્તેથી આવ્યા હતા. અમારી ગાડી અમે આ રસ્તે મૂકી હતી અને હું તમને બસ સીન બતાવી રહી છું. સનસેટ થતાં આખો અમે લોકો મીન્સ દેખ્યો અને તમે જુઓ તો આકાશમાં આમ જેમ લાલ ચાદર પથરાઈ ગઈ હોય એનું પ્રતિબિંબ નીચે ઝીલમાં દેખાતું હતું. તો આજના દિવસમાં તો સાંજે નીકળ્યા છતાં પણ બહુ સરસ મજા આવી અમને. અને હું અને ચીકુ તો શાંતિથી બેસી ગયા હતા અને જે વાતાવરણ છે એને એન્જોય કરતા હતા. નિલેશ એમની ફ્રેન્ડની સાથે હતા અને અમે લોકો, હું અને ચીકુ, મીકુ મસ્તી કરતી હતી, કૂદકા મારતી હતી અહીં જ્યાં ત્યાં, બસ એ એન્જોય કરતી હતી અને હું પગ લાંબા કરી અને બસ વાતાવરણનો આનંદ લેતી હતી. ખરેખર બહુ શાંતિવાળી જગ્યા છે, તમે જઈ શકો છો ત્યાં આગળ. અને આ જે કાલીડેમ છે એની બિલકુલ નિયરેસ્ટમાં જ કાલીડેમ શિવ મંદિર પણ એને કહેવામાં આવે છે અને લગભગ એને કેદારનાથ મંદિર પણ કહેવામાં આવે છે, જે બીજું શિવ મંદિર છે જે ત્યાં અમે જવાના છે. ત્યાં દેખો મીકુ મસ્તી કરી રહી છે. અને આ જે બીજું શિવ મંદિર છે ત્યાં અમે થોડાક લેટ પહોંચ્યા હતા, પરંતુ અમને ત્યાં પણ બહુ સરસ દર્શન થયા હતા. તો અહીંયા અમે ખાસું અડધો કલાક ઉપર બેઠા હતા અને વાતાવરણને એન્જોય કર્યું હતું. ઘણી વખત આવી જગ્યાઓ તમે જાઓ ને તો તમને મનની નીરવ શાંતિ મળતી હોય છે. અને અહીંયા જે છાણા હતા તે હું મીકુને બતાવી રહી હતી કે આને છાણા કહેવાય, આ સુકાઈ જાય પછી આનો યુઝ થાય, આવી રીતના ચૂલામાં બાળે, આવી રીતના મેં એને સમજાવ્યું, કેમ કે ઘણી વખત એ મને પૂછતી હતી છાણા શું હોય, તો એને બતાવતી બતાવતી હતી. અને તમે જોઈ શકો છો અમે અહીંયા આવી ગયા છીએ કાલીડેમ શિવ મંદિરમાં. થોડું અંધારું થઈ ગયું છે અને અહીંયા જે કેદારનાથ આ જે શિવ મંદિરના પૂજારી છે એ આખું મંદિર ધોતા જ હતા, સરસ રીતના બધું એ લોકો એવા બધું સાફ સફાઈ કરતા હતા. અમે એમની જોડે પરમિશન લીધી કે અમે શું શિવજીને, શિવલિંગને પાણી જળ ચઢાવી શકીએ છીએ, જળ અર્પણ કરી શકીએ છીએ. તો એમણે હા પાડી કે ચોક્કસથી તમે જળ અર્પણ કરો. અને મીકુ તો રીતસરનું 3થી 4 વાર શિવલિંગને જળ અર્પણ કરી અને જે પેલા પૂજારી છે એ શિવલિંગને જે રીતના ક્લીન કરતા હતા, મીન્સ જે રીતના સાફ સફાઈ કરી અને ચોખ્ખું રાખતા હતા, નવડાવતા હતા, તો મીકુએ પણ 4થી 5 વાર જળ અર્પણ કર્યું. હું એને એવું કહેતી હતી કે બસ કર મીકુ, તે મને એવું કહેતી હતી કે mummy one time, one time. તો કારણ કે એ લોકોને આવી રીતના શિવલિંગને જળ ચઢાવવાનું મળ્યું ને તો ચીકુ મીકુ એટલા ખુશ થઈ ગયા હતા જેની કોઈ વાત નહીં, કેમ કે એ લોકો દેવો કે દેવ મહાદેવ જુએ જ છે, એટલે એ લોકો વધારે ખુશ થઈ ગયા હતા કે અમને જાતે અહીંયા જળ ચઢાવવા માટે મીન્સ પૂજારીએ હા પાડી એમ. તો બહુ જ સરસ મંદિર છે, તમે જોઈ શકો છો, એકદમ ભક્તિમય વાતાવરણ હતું અને હું તો ભક્તિમય જ થઈ ગઈ હતી. અને આ મંદિરની પણ કથા છે જય પાર્વતીમાં. આ મંદિરની પણ કથા એવી છે કે આ મંદિરની જે ગુફાઓ છે એ ઉજ્જૈનમાં નીકળે છે. હું તમને હમણાં બતાવીશ જ એ સ્થાન કે ક્યાંથી ગુફા ઉજ્જૈનમાં નીકળે છે. અને એકદમ મોટા પથ્થરમાં, પથ્થર ઉપર છે, મીન્સ મોટો પર્વત ઉપર છે અને નીચે મંદિર છે, એ રીતના મંદિર છે. એટલે આ મંદિરનું પણ એક અદ્ભુત સૌંદર્ય અને કારીગરી છે. તમે જો જોશો, અહીંયા આવશો તો જાણશો એવી વસ્તુ છે આ. અને આ મંદિરમાં પણ એવું છે કે અહીંયા મીન્સ આવી રીતના પાણી સતત પડતું હોય છે એક જગ્યાએ, એ પણ અમને ત્યાં પેલા સચિનભાઈએ કીધું. તો એ પણ જેટલું મારાથી એક્સપ્લોર થાય એટલું હું તમારા માટે એક્સપ્લોર કરી રહી છું. અને આ ગુફા ઉજ્જૈન નીકળે છે, મેં તમને કીધું ને, અહીંયાથી આમ અંધારામાં તમને દેખાશે નહીં, અંદર જવાય એવી ગુફા છે. ચીકુ એવું કહેવા માંડી કે હું અને ખનક હોત, જે મારી બેનની બેબી છે, તો હું અને ખનક અહીં આ ગુફામાંથી જાત અને ઉજ્જૈન પહોંચી જાત, ઉજ્જૈન નીકળી જાત. તો ચીકુ એવું પણ કહેવા માંડી. તો આવું છે બાળકોનું, એ લોકોના ગુફામાં પણ જવું હતું. અને રાત્રિ થઈ ગઈ હતી છતાં પણ મેં એક્સપ્લોર કર્યું છે અને તો પણ બહુ સુંદર લાગે છે આ મંદિર અને મંદિરની આસપાસનું વાતાવરણ. તો I hope તમને આજનો મારો વ્લોગ પસંદ આવ્યો હશે. આજનો મારો વ્લોગ ટ્રાવેલિંગ વ્લોગ રહ્યો છે દાહોદનો, અને બહુ જ જલ્દી હું તમને મળું મારા નેક્સ્ટ વ્લોગમાં.